જય હિન્દ ફ્રેન્ડ્સ, નમસ્કાર. આજે હું વાત કરીશ કે પોલીસનું જે ગ્રાઉન્ડ છે એ કેમ પાસ કરવું ઇઝીલી. આમ તો છેલ્લી ભરતી મુજબ જે ગ્રાઉન્ડના માર્ક્સ છે એ આ ભરતીમાં એક્સ્ટ્રા માર્ક્સ નથી, 24 મિનિટમાં પૂરું કરવાનું છે. પરંતુ જો પ્રેક્ટિસ ન હોય તો 24 મિનિટમાં પૂરું કરવું એ પણ થોડીક અશક્યતા છે, તકલીફવાળી વાત છે. કારણ કે 24 મિનિટમાં 5 કિલોમીટર પૂરું કરવું એ પણ જેનું બોડી વધી ગયું છે, જે લોકોએ પ્રેક્ટિસ ન કરી હોય એની માટે અશક્ય વાત છે. અને જે લોકોની ફિઝિકલી જે ફિટનેસ છે એ નોર્મલ હોય, જે થોડું થોડું ક્યારેક ક્યારેક રનિંગ કરતા હોય, એટલું બધું બોડી એનું વધી ગયેલું ન હોય, એ લોકો માટે ઇઝી છે. પરંતુ તો પણ જે લોકો ઓફિશિયલી જોબ કરતા હોય છે, ક્યાંક ને ક્યાંક બોડી વધે એવી જોબ કરતા હોય છે, ટેબલ એન્ડ ચેરવાળી, તો એ લોકોનું થોડું બોડી વધી ગયું હોય તો એ લોકો માટે 24 મિનિટમાં જે ગ્રાઉન્ડ કરવું એ થોડી ટફ વાત છે. મારી પાસે ઘણા બધા ક્વેશ્ચન હતા કે સાહેબ 24 મિનિટમાં ગ્રાઉન્ડ પૂરું નથી થતું અથવા તો ગ્રાઉન્ડની પ્રેક્ટિસની શરૂઆત કેવી રીતે કરવી જોઈએ. તો મેં જે 2, 3, 4 ગ્રાઉન્ડ પાસ કરેલા છે એ મુજબ જે મારા એક્સપિરિયન્સ છે પર્સનલી એ મુજબ હું તમને વાત કરું. હું તમને કેટલા બધા એક્સપિરિયન્સ આપું, મારું નોલેજ આપું, દોડવાનું તો તમારે જ છે. કોઈ પણ જ્ઞાનની વાતો કરે પરંતુ દોડવાનું તો આપણે આપણા પગે જ છે. પરંતુ થોડી સ્ટ્રેટેજી હોય, થોડા આપણને નિયમ ખબર હોય, શરૂઆતની ખબર હોય, એન્ડની ખબર હોય, થોડી પ્રેક્ટિસ જે છે એના નિયમ આપણને ખબર હોય તો ઇઝીલી આપણે જે છે એ ગ્રાઉન્ડની અંદર આપણે સફળતા મેળવી શકીએ છીએ. સૌપ્રથમ પીએસઆઈ અને પોલીસની જે આવનારી ભરતીઓ છે એમાં ગ્રાઉન્ડના કોઈ જગ્યાએ માર્ક છે નહીં અને મારા મત મુજબ જેવું ચોમાસું પૂરું થાય એટલે કે નવેમ્બર ડિસેમ્બરની આજુબાજુ ગ્રાઉન્ડ શરૂ થઈ જશે, શક્યતાઓ એવી છે. તો આપણી પાસે જુલાઈ પૂરો થઈ ગયો, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર એટલે 3-4 મહિના છે. તો 3-4 મહિના ડેલી જો થોડી થોડી પ્રેક્ટિસ કરવામાં આવે તો મારા ખ્યાલ મુજબ જે લોકોને ગ્રાઉન્ડ થઈ જાય છે એને તો થઈ જ જવાનું છે. જે લોકોના બોડી વધી ગયા છે એમને ખાસ કરીને પ્રેક્ટિસની જરૂર છે. જે લોકો પ્રેક્ટિસના નિયમની જાણકાર અને એ મુજબ ડેલી નિયમિત પ્રેક્ટિસ કરવામાં આવે તો જે ગ્રાઉન્ડ છે ઇઝીલી પાસ કરી શકાય છે. સૌપ્રથમ દોડવામાં ડેલી દુઃખ સહન કરવાથી આપણા લક્ષ્ય સુધી પહોંચી શકાય છે. તમે મોટિવેશન ભેગું કરી અને ગ્રાઉન્ડમાં જાઓ, દોડવામાં તમને તકલીફ થાય છે, તમે ઊભા રહી જાઓ છો, બીજા દિવસે થોડું દુઃખ સહન કરો છો, ત્રીજા દિવસે થોડું દુઃખ સહન કરો છો. રનિંગમાં શરૂઆતમાં તમને બહુ તકલીફ થશે. તમારું મન જે છે એ 99% એમ કહે છે કે કાલે નહીં પરમ દિવસે જઈશ, પરમ દિવસે નહીં પહેલા દિવસે જઈશ, ભરતી નજીક આવે ત્યારે જઈશ. પણ આ જે એક્સક્યુઝ છે એ તમે બીજા કોઈને નહીં, તમે પોતાની જાતને આપો છો. મેં લાસ્ટ ભરતીમાં ઘણા બધા એવા વ્યક્તિને જોયા છે કે જ્યારે સવારમાં ગ્રાઉન્ડમાં 5 વાગે ઉઠીને દોડવા જવાનું હોય ત્યારે એ લોકો એક્સક્યુઝ આપતા હતા કે હું સાંજે દોડવા જઈશ અથવા તો હું આવતીકાલે દોડવા જઈશ. તો એ જે એક્સક્યુઝ છે એ તમે તમારી જાતને આપો છો.
આજનો સમય એવો છે કે માણસ ટેલેન્ટથી નથી જીતતો, માણસ પ્રેક્ટિસ, કન્સિસ્ટન્સી અને જે ડેલી એની જે નિયમિતતા છે એનાથી માણસ જીતે છે. ગ્રાઉન્ડનો પહેલો રૂલ્સ એ છે કે નિયમિત ગ્રાઉન્ડમાં જઈ અને રનિંગની પ્રેક્ટિસ કરવી. દોડાય છે, શ્વાસ ચડે છે, તકલીફ થાય છે, દુઃખ થાય છે, એ બધી પછીની વાત છે. સફળતા માટેનો પહેલો નિયમ એ છે કે તમારે ડેલી જે તે સમય હોય છે એ સમયે ત્યાં પહોંચી જવાનું અને જેટલું થાય એટલું કરવાનું. આજે પહેલા દિવસે દોડ્યા, દુઃખ થશે, બીજા દિવસે દોડ્યા થોડું ઓછું દુઃખ થશે, ત્રીજા દિવસે દોડો થોડું એનાથી ઓછું થશે. ધીમે ધીમે જેમ જેમ 15-20 દિવસની તમારે રનિંગ પ્રેક્ટિસ થઈ જશે એટલે તમારા બોડીના જે સ્ટેમિના છે એ ડેવલપ થઈ જશે. અને એક દિવસ તમને એવું લાગશે કે આજ હું રિલેક્સ છું, 5 કિલોમીટર દોડીને પૂરું કરી નાખશો, છતાં પણ તમે તમારી જાતને રિલેક્સ ફીલ કરશો અને પહેલા દિવસે 400 મીટરના 2 રાઉન્ડ મારશો તો બીજા દિવસે તમને થાક લાગી જાય છે. એટલે ડેલી થોડું થોડું દુઃખ સહન કરવાથી આપણો જે ટાર્ગેટ છે, આપણો જે ગોલ છે, આપણું જે લક્ષ્ય છે ત્યાં સુધી પહોંચી શકાય છે. સૌપ્રથમ શરૂઆત કરીએ, સવારમાં વહેલા 5 વાગે શૌચ ક્રિયા પતાવી ગ્રાઉન્ડ પર જવું. બરાબર, ગ્રાઉન્ડમાં જે દોડવાનું છે એ સવારમાં રાખવું. સવારમાં શા માટે? એનો એક ફાયદો છે કે સવારમાં જે છે એ ઓઝોન ઓક્સિજન વાયુનું પ્રમાણ હોય છે, શાંત વાતાવરણ હોય છે, એટલે આપણું બોડી એનર્જી હોય છે, થોડું ઠંડુ વાતાવરણ હોય છે, એટલે દોડવાની થોડી મજા આવે છે. આપણું જે શૌચક્રિયા છે એ પતાવી હળવા થઈને ગ્રાઉન્ડમાં જવું, સાથે પાણીની બોટલ અને રૂમાલ લઈ જવા કે દોડવાની શરૂઆતમાં આપણે થોડું પાણી પી શકીએ અને જ્યારે દોડવાનું પૂરું થાય ત્યારે આપણે પાણી પી શકીએ અને પરસેવા માટે રૂમાલ સાથે લઈ જવા. ત્યારબાદ દોડતા પહેલાં થોડું પાણી પી લેવું. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ જે નવા હોય છે એને આમ એવું હોય છે કે મારી પાસે તાકાત છે, હું દોડી લઈશ, પણ દોડવું, ગ્રાઉન્ડ પૂરું કરવું એક સિસ્ટમેટિકલી પૂરું કરી શકાય છે. ઘણા વિદ્યાર્થીઓને જેને દોડવાનું યોગ્ય નોલેજ નથી હોતું, જઈને ડાયરેક્ટ દોડવાનું ચાલુ કરી દે છે, પરંતુ સિસ્ટમથી, કોઈ સ્પોર્ટ્સ પર્સન હોય, સિસ્ટમથી તમારા ટાર્ગેટ સુધી પહોંચી શકાય છે. સૌ પ્રથમ તમે ગ્રાઉન્ડમાં એન્ટર થયા એટલે પહેલાં થોડું પાણી પી લેવાનું, ત્યારબાદ તમારા જે સ્પોર્ટ્સના કપડાં છે એ પહેરી અને 20 મિનિટ વોર્મઅપ કરવાનું. બરાબર, 20 મિનિટ શું કરવાનું? વોર્મઅપ, મતલબ અલગ અલગ જે બધી કસરત છે એ કસરત કરી લેવાની. ત્યારબાદ એક રાઉન્ડ વોકિંગ કરવાનું. મેં એવા ઘણા બધા વિદ્યાર્થી જોયા છે ગ્રાઉન્ડમાં જઈને ડાયરેક્ટ ગ્રાઉન્ડ રનિંગ ચાલુ કરી દે છે. ના, થોડું 20 મિનિટ તમે વોર્મઅપ કરી લ્યો, એક રાઉન્ડ વોકિંગ કરો. આનો ફાયદો એ છે કે તમે ડાયરેક્ટ તમારું બોડી જે ઠંડુ છે ડાયરેક્ટ તમે દોડવાનું ચાલુ કરી દો છો, બોડી ડાયરેક્ટ ગરમ થઈ જાય છે, તો બોડીની અંદર જે ઇન્જરી છે એ આવવાની શક્યતાઓ વધી જાય છે. તમે 20 મિનિટ વોર્મઅપ કરો, એક રાઉન્ડ વોકિંગ કરો, ત્યારબાદ 3 રાઉન્ડ તમારે બિલકુલ સ્લો રનિંગ કરવાનું છે. સમજી લો કે 400 મીટરનું ગ્રાઉન્ડ હોય, બરાબર, તો 1200 મીટર તમારે બિલકુલ સ્લો રનિંગ કરવાનું છે. મતલબ તમને ઇઝીલી જેટલું આમ કમ્ફર્ટેબલ આવે એટલું. 3 રાઉન્ડ તમે ઇઝીલી સ્લો રનિંગ કર્યું, ત્યારબાદ તમારું બોડી ગરમ થઈ જશે, કારણ કે એક 400 મીટરનો રાઉન્ડ તમે વોકિંગ કર્યો છે, થોડું વોર્મઅપ કર્યું છે, 3 રાઉન્ડ તમે જે છે એ સ્લો રનિંગના કર્યા છે, એટલે તમારું બોડી ગરમ થઈ ગયું છે.
પછી તમે જેમ જેમ સ્પીડ વધારશો તો પણ તમારી બોડીની અંદર ઇન્જરી આવવાની શક્યતાઓ ઘટી જાય છે. ત્યારબાદ જેમ જેમ તમારું બોડી ગરમ થાય તેમ તેમ સ્પીડ વધારતા જવાનું છે, બરાબર? સમજી લો પહેલા દિવસે તમે દોડવા માટે ગયા તો તમે પહેલા દિવસે 5 કિલોમીટર નહીં દોડી શકો. સમજી લો પહેલા દિવસે એક રાઉન્ડ માર્યો સ્લો રાઉન્ડનો, બે રાઉન્ડ માર્યા અને સ્પીડમાં ત્રીજો એક જ રાઉન્ડ લાગ્યો, એટલે બે સ્લો રાઉન્ડ લાગ્યા, ત્રીજો ફાસ્ટ રાઉન્ડ લાગ્યો. ચોથા દિવસે થોડી વધારે ટ્રાય કરવાની, પાંચમા દિવસે થોડાથી એના કરતાં વધારે ટ્રાય કરવાની. ત્યારબાદ જેમ જેમ ગરમ થાય તેમ સ્પીડ વધારી, છેલ્લે રાઉન્ડમાં ફૂલ તાકાતથી સ્પીડ વધારવી. હવે સમજી લો કે મને એમ છે કે મારી દોડવાની ક્ષમતા પૂરી થઈ ગઈ છે, પછી ફૂલ તાકાત હોય એનાથી સ્ટેમિના ખોલી અને આપણે જે છે એ દોડવાનું છે. એક વસ્તુ નોટ કરવાની છે, છેલ્લા રાઉન્ડમાં ફૂલ તાકાતથી સ્પીડ વધારવાની, મતલબ તમારા બોડીની જે ક્ષમતા છે એ ટોટલી પૂરી થઈ જાય તો પણ તમારે 10થી 20 સેકન્ડ દોડવાનું છે. આનું કારણ કહું તમને, મારા પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ, તમારી ક્ષમતા પૂરી થઈ જાય છતાં પણ તમે 10થી 20 સેકન્ડ દોડશો, આવું ડેલી થોડું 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 દુઃખ તમે વધારે સહન કરશો ને તો ગ્રાઉન્ડમાં તમારે 1-2 રાઉન્ડ છેલ્લે ફાસ્ટ તાકાતથી મારવા છે ને, તો આજે તમે 10-20 સેકન્ડનું ડેલી થોડું થોડું દુઃખ સહન કરતા એ દુઃખ તમને ત્યાં છેલ્લા 2-3 રાઉન્ડ જે તમારે ફાસ્ટ સ્પીડથી મારવા છે એ લાગી જાય છે. અને ગ્રાઉન્ડમાં જે છે એ છેલ્લા 2-3 રાઉન્ડ જ મેટર કરે છે તમારા સમયને ઘટાડવામાં અને તમને પાસ કરવામાં. જો કે માર્ક છે નહીં એટલે સમયની કોઈ સાથે લેવા દેવા, માર્ક સાથે લેવા દેવા નથી, પરંતુ 24 મિનિટમાં પૂરું કરવા માટે પણ જે છેલ્લી તમારી તાકાત છે, ગ્રાઉન્ડના રાઉન્ડ પૂરા થઈ ગયા છે પછી જે તમારી પાસે તાકાત વધે છે એ તાકાતને વધારવા માટે તમારે ક્ષમતા પૂરી થયા બાદ ડેલી તમારે 10-20 સેકન્ડ દોડવું પડશે. સ્પીડ વધારો ત્યારે શક્ય હોય તો મોં ખોલી નાખો. ઘણા બધા વિદ્યાર્થીનું માનવું છે કે મોં ખોલવું એટલે ગળું સુકાઈ જાય અથવા તો શ્વાસ વધી જાય, એવું નથી હોતું. તમે મોં ખોલી નાખો એટલે જે તમારું, તમે સ્પીડથી દોડતા હોય એટલે નાકેથી શ્વાસોશ્વાસની ક્રિયામાં થોડું ટફ લાગે છે, પણ તમે મોં ખોલી નાખો, બરાબર? 1-2 વાર ટ્રાય બને ત્યાં સુધી એવી કરવાની કે છેલ્લે જ્યારે સ્પીડ વધારે ત્યારે મોં ખોલી નાખવાનું, ગળું સુકાઈ જાય તો પણ ધીમે ધીમે પ્રેક્ટિસ કરશો એટલે એ જે ગળું સુકાવાની જે પ્રોબ્લેમ છે એ પણ સોલ્વ થઈ જશે. નાક અને મોંથી બે શ્વાસ આવતો હોય તો બોડીને શ્વાસ મળી રહે છે, એટલે તમને સ્પીડ વધારવામાં ઇઝીલી સ્પીડ વધારી શકાય છે, બરાબર? રનિંગ પૂરું થયા બાદ એક રાઉન્ડ વોકિંગ કરવાનું. રનિંગ પૂરું થઈ ગયું એટલે એવું હોય તો દસેક સેકન્ડ, 20 સેકન્ડ, 30 સેકન્ડ થોડી વાર નીચે નમી અને શ્વાસને નોર્મલ કરી નાખવાનો. ત્યારબાદ બેસીને જ જવાનું, એક રાઉન્ડ પાછો વોકિંગ કરવાનો છે. તમારું જે બોડી છે ને ડાયરેક્ટ ઠંડુ નથી કરી નાખવાનું, ધીમે ધીમે એક રાઉન્ડ વોકિંગ કરવાનું છે, પરસેવો લૂછી અને પાછું જે છે એ 15-20 મિનિટ તમારે વોર્મઅપ કરવાનું છે અને બોડીને રિલેક્સ કરવાનું છે, બરાબર? આ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જો તમે દોડીને ડાયરેક્ટ ઘેર જતા રહેશો તમારું બોડી રિલેક્સ નહીં થયું હોય. ડેલી રનિંગ પૂરું થયા બાદ એક રાઉન્ડ સ્લોલી વોકિંગ કરવાનું છે અને ત્યારબાદ બોડીને વોર્મઅપ કરવાનું છે, પરસેવો લૂછી, પાણી પી અને છેલ્લે ગ્રાઉન્ડને પગે લાગી અને આપણે ગ્રાઉન્ડ છોડવાનું છે. મિત્રો, આ પ્રેક્ટિસ તમે નિયમિત તમારું શેડ્યુલ બનાવશો, બરાબર, કે હું ડેલી જ્યાં સુધી મારા ગ્રાઉન્ડની ડેટ આવે ત્યાં સુધી ડેલી હું 1 કલાક ગ્રાઉન્ડમાં આપીશ.
કોઈપણ ટાઈમ તમે નક્કી કરી શકો છો તમારા કમ્ફર્ટેબલ મુજબ. સાંજનો ટાઈમ પણ નક્કી કરી શકો અને સવારનો ટાઈમ પણ નક્કી કરી શકો છો. ગ્રાઉન્ડ નજીક આવે તો તમે બે ટાઈમ દોડી શકો છો, પરંતુ શરૂઆતમાં તમે પ્રેક્ટિસ કરશો અને તમને એક આત્મવિશ્વાસ આવી જશે કે મારાથી ગ્રાઉન્ડ પૂરું થઈ જાય છે, તો તમારે એન્ડમાં બંને ટાઈમ દોડવાની કોઈ જરૂરત નહીં રહે. મારા માનવા મુજબ અત્યારથી તમારે ગ્રાઉન્ડની પ્રેક્ટિસ ચાલુ કરી દેવી જોઈએ અને અત્યારથી જો તમે ગ્રાઉન્ડની પ્રેક્ટિસ ચાલુ કરી દેશો તો ઇઝીલી તમે તમારા લક્ષ્ય સુધી પહોંચી શકશો. પછી તમારે માત્ર ને માત્ર એક્ઝામનું ટેન્શન રહેશે. ત્યારબાદ આપણે વાત કરશું ખોરાકની, કારણ કે આપણે ડેલી બોડી પાસેથી કામ લઈએ છીએ. ડેલી આપણે બોડીને એનર્જી, આપણે બોડીને એનર્જી વેસ્ટ કરીએ છીએ, દોડીએ છીએ આપણે, તો બોડીને સામે એનર્જી પણ આપવી પડશે ને. જો તમે ડેલી મેં તમને કીધું એ મુજબ પ્રેક્ટિસ કરશો અને તમારા ખોરાકમાં નિયમિતતા નહીં હોય, તમારા ડાયટમાં ફોકસ નહીં હોય, બરાબર, તો ધીમે ધીમે વીકનેસ આવવા લાગશે અને વીકનેસ આવવા લાગશે તો પ્રેક્ટિસથી કોઈ ફાયદો નહીં થાય આપણને. જેટલું આપણે બોડી પાસેથી કામ લઈએ છીએ એટલો સામે બોડીને ખોરાક આપવાનો છે. બોડીને જે ખોરાક છે સમતોલ આહાર આપવાનો છે, પૌષ્ટિક આહાર આપવાનો છે, બરાબર. એની સાથે સાથે તમારે અમુક વસ્તુઓને છોડવી પડશે. કોલ્ડ ડ્રિંક્સ, ફાસ્ટ ફૂડ, મસાલાવાળી વસ્તુ, પડીકાવાળી વસ્તુ, બજારું વસ્તુ, ખુલ્લી વસ્તુ, બરાબર, આ જે વસ્તુઓ છે એ તમારે છોડવી પડશે તો તમે તમારા બોડી પાસેથી કામ લઈ જશો. સૌથી ઇમ્પોર્ટન્ટ છે ખોરાક. ખોરાકની અંદર જ્યારે તમે રનિંગ પૂરું કરીને આવો છો ત્યારે આગલી સાંજે તમારે સાંજે થોડી બદામ, થોડા મગ, મગફળીના બી તમારે વાસણમાં પલાળી દેવાના છે સાંજે જ્યારે સૂવો છો ત્યારે. સવારમાં જ્યારે તમે રનિંગ પૂરું કરી અને આવો છો એટલે પહેલો જે નાસ્તો છે એ તમારો મગ, મગફળી અને બદામનો હોવો જોઈએ. જેટલું પણ ભાવે એટલું. પોસિબલ હોય તો થોડા એક બે ખજૂરના પીસ પણ સાથે તમે ખાઈ શકો છો, બરાબર. ઉપરાંત જે કેળા છે, બરાબર, ડેલી એકાદ બે કેળા ખાવા, બરાબર, ડેલી કેળા ખાવા એકાદ બે, ખજૂરના પીસ, મગ, મગફળી અને બદામ, આ તમારો નાસ્તો હોવો જોઈએ. ઘણા મિત્રો કહેશે કે મને આ નથી ભાવતું, તો જીવનની એક વાસ્તવિકતા એ છે કે જે જીભને ભાવે એ આની માટે સારું નથી હોતું અને આની માટે જે સારું હોય છે જીભને ભાવતું નથી, બરાબર. આપણને ટેસ્ટ આવે છે પણ શરીર માટે સારું નથી તો એ ખાવાનો કોઈ મતલબ નથી, પરંતુ શરીર માટે સારું છે અને જીભને ટેસ્ટ નથી આવતો તો એ શરીર માટે સારું છે, બરાબર. તો આપણે એક આદત પાડવી જોઈએ કે જે મગ, મગફળી, બદામ, ખજૂર અને કેળા આ આપણા નાસ્તામાં ડેલી હોવો જોઈએ. તો જે પ્રોટીન છે એ તમારા શરીરને એક જે એનર્જી પૂરી પાડે છે, એ ગરમી પૂરી પાડે છે, તો તમારે એની માટે એ ખોરાક તમારો હોવો જોઈએ. શક્ય હોય તો એક દિવસનું એક લીંબુ પીવું જરૂરી છે, જે તમારા શરીરને રોગપ્રતિકારક શક્તિ અને સ્ટેમિનામાં અંદર ઉપયોગી થાય છે. આ ઉપરાંત જે છે તમારા ખોરાકની અંદર ડેલી ઘી અને દૂધ હોવું જોઈએ, બરાબર, ઘી અને દૂધ હોવું જોઈએ. ત્યારબાદ ટાઈમ મળે ત્યારે ફ્રૂટ, બદામ, કાજુ, ડ્રાય ફ્રૂટ, બરાબર. ફ્રૂટની અંદર સફરજન છે, જામફળ છે, મોસંબી છે, બરાબર, ફ્રૂટ, ડ્રાય ફ્રૂટ, કાજુ બદામ. ત્યારબાદ સલાડની અંદર કાચા શાકભાજી, ગાજર, ટમેટા, મૂળા, કાકડી, કાચા શાકભાજી છે એ પણ તમે સાથે સાથે સલાડમાં દિવસ દરમિયાન લઈ શકો છો. આ ઉપરાંત સાંજે દાળ ભાત, ખીચડી, દૂધ, આ તમારો ખોરાક હોવો જોઈએ. કારણ કે તમે દોડશો અને જો પ્રેક્ટિસ મુજબ તમે ખોરાક નહીં લો તો બોડીની અંદર વીકનેસ આવી જશે. અને પછી મેં એવા ઘણા બધા વિદ્યાર્થી જોયા છે કે સતત ને સતત ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ કરતા હોય છે, ખોરાક પર ધ્યાન આપતા નથી અને ગ્રાઉન્ડ જ્યારે નજીક આવે એટલે થોડી ચિંતા ક્રિએટ થાય છે. એક ચિંતા હોય, પૂરતો ખોરાક લેતા ન હોય, બીકના કારણે ગ્રાઉન્ડમાં દોડતા હોય, એટલે જ્યારે ગ્રાઉન્ડ નજીક આવે ને ત્યારે બીમાર પડી જાય છે. યાદ રાખજો મિત્રો, ગ્રાઉન્ડ નજીક આવે ત્યારે બીમાર પડવાની જે શક્યતાઓ છે એટલા માટે વધી જાય છે. એક તો તમારી માથે માનસિક પ્રેશર હોય છે. બીજી વસ્તુ એ, તમે જ્યારે ગ્રાઉન્ડમાં દોડવા જાઓ છો ત્યારે ઘણી બધી સંખ્યાઓ હોય છે, તો એ સંખ્યાને જોઈને ક્યારે ડરવાનું નથી. હું જ્યારે ગ્રાઉન્ડની પ્રેક્ટિસ કરતો ત્યારે મને બહુ ચિંતા થતી કે આ માણસ મારા કરતાં કેટલું ફાસ્ટ દોડે છે, કેટલા એના સ્ટેમિના છે, હવે ગુજરાતમાં કેટલાય છે તો મારો વારો નહીં આવે. ના, તમારે ગ્રાઉન્ડમાં સંખ્યા જોઈને ક્યારે ડરવાનું નથી. આજે હું તમને સિસ્ટમ કહું છું એની ઉપર ફોકસ કરવાનું છે. દરેકે દરેક વિદ્યાર્થીને ડર લાગવાનો છે, ખાઈ લેવાની વાત નથી. ગ્રાઉન્ડ પાસ કરવું એટલું ઇઝી પણ નથી, પરંતુ તમે તમારો ખોરાક મેન્ટેન કરશો તો જે ગ્રાઉન્ડના નજીકના દિવસોમાં જે બીમાર પડવાની શક્યતાઓ છે, માનસિક ટેન્શન છે, એનું પ્રમાણ ઘટી જાય છે. સાથે ત્રીજી વસ્તુ છે આરામ, નિંદર, બરાબર. બોડી થાકી જાય તો એને આરામ આપવો જરૂરી છે. જ્યારે પણ ઊંઘ આવે ત્યારે સૂવું જોઈએ. મિનિમમ જ્યારે તમે ગ્રાઉન્ડ કરતા હોય એટલે આખા દિવસની 8 કલાકની મિનિમમ નીંદર હોવી જોઈએ, કારણ કે બોડી રિલેક્સ થાય, બોડી આરામમાં હોય તો બીજા દિવસે આપણે દોડી શકીએ, બરાબર. એટલે આરામમાં પણ ફોકસ કરવાનું છે. ખાસ કરીને તૈયારીના દિવસોમાં જ્યારે એક્ઝામ નજીક હોય છે ત્યારે શું થતું હોય છે કે આપણે ડરના કારણે લાઇબ્રેરીમાં રાત્રે મોડા સુધી રીડિંગ કરતા હોઈએ છીએ 11-12 વાગ્યા સુધી, અને સવારમાં 5 વાગે ગ્રાઉન્ડમાં જવાનું છે, એટલે થોડુંક અનમેન્ટેન થાય છે. તો કોઈ પ્રોબ્લેમ નથી, તમે 11-12 વાગ્યા સુધી રીડિંગ કરો, 12થી તમે સવારમાં 5 એટલે 4, 5, 6 કલાક નીંદર કરી લો. પછી જ્યારે ગ્રાઉન્ડ પૂરું કરીને આવો છો, નાહી ધોઈને ફ્રેશ થઈને નાસ્તો કરીને જ્યારે રીડિંગ કરવા બેસો છો ત્યારે નીંદર આવી જાય તો 1-2 કલાક સૂઈ જવાનું, બરાબર. નાસ્તો કરીને નીંદર આવે તો ત્યારે સૂઈ જવાનું, બપોરે જમીનની નીંદર આવે તો ત્યારે સૂઈ જવાનું. કહેવાનો મતલબ કે આરામ, નીંદરને પણ પ્રાથમિકતા આપવાની છે, ખોરાકને પણ પ્રાથમિકતા આપવાની છે, નિયમ સાથે ડેલી ગ્રાઉન્ડમાં જવું અને દોડવું એને પણ પ્રાથમિકતા આપવાની છે. આ નિયમને ડેલી તમારા જીવનમાં અમલ કરી, નિયમ મુજબ ચાલી, ડેલી પ્રેક્ટિસ કરી અને જીવનની અંદર તમે જે ગ્રાઉન્ડનું લક્ષ્ય નક્કી કર્યું છે એ ગ્રાઉન્ડ સુધી પહોંચી શકાય છે. Thank you.